Ahmedabad ના એસજી હાઈવેથી થલતેજ ગામ અને શાક માર્કેટ સુધીનો રોડ 36 મીટર પહોળો કરવામાં આવનાર છે. મહાપાલિકાના આ નિર્ણયને કારણે 1000થી વધુ લોકોના મકાન અને દુકાન કપાતમાં જવાના છે. મહત્વનું છે કે આ વિસ્તારમાં 3 વર્ષ સુધી મેટ્રોનું કામ ચાલુ રહ્યું હતું, જેના કારણે ધંધા રોજગારને મોટો ફટકો પડ્યો હતો. પણ હવે અમદાવાદ મહાનગરપાલિકાને મેટ્રોના બ્રિજને કારણે રોડ સાંકડો પડતો હોવાનો અહેસાસ થયો છે, જેને લઈને 1000 મિલકત કપાતમાં લેવાનો અને રોડ પહોળો કરવાનો પ્રસ્તાવ મહાપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મુકાઈ ચૂક્યો છે. તેવામાં વેપારીઓ ચિંતામાં મુકાયા છે અને એએમસીના વિકાસનો વિરોધ કરી રહ્યા છે.
2014થી જે ચાલુ થયું, પહેલી નોટિસ આવી 2014માં, ત્યારથી તો બધા વેપારીઓ ટેન્શનમાં હતા. ટેન્શન ઉપરાંત કે કપાશે, આજ કપાશે, બધી દુકાન જશે, વધારે જશે, ઓછું જશે, વળતર નહીં આપે, આવી બધી ચર્ચાઓ બહુ ચાલી. એવી ચાલતા ચાલતા ઓછામાં ઓછા 10 વર્ષ થયા. 10 વર્ષ થયા પછી હમણાં નિર્ણય આવ્યો કે કંઈક ઓછું કપાત થવાનું છે, બહુ ઓછું, પણ વ્યવસ્થિત હજુ કોઈ કાયદેસર કાગળ મળ્યા નથી અમને. કાગળ જે કપાય એ બરોબર છે, કપાય ઓછું કપાય, અમારી દુકાનો રહે, થોડી રહે, ધંધા રહે, પણ ઉપરાંત વળતર અત્યારના વર્તમાન ભાવે અમને વેપારી વર્તમાન ભાવે વળતર મળવું જોઈએ. અમારા બધા વેપારીઓનું પહેલાં પહેલું તો એ જ માગણી છે. વળતર ના મળે તો કપાતના ખર્ચા બીજું બધું અમારાથી પોકી ના વળે, એટલે પહેલું તો વળતર આપે ને જે કપાત છે હમણાં નિર્ણય કર્યો ઓછું કપાત થાય એ રીતનું અમારા ધંધા પકડાઈ રહે, આ અમારો નિર્ણય.
અત્યારે બધાને ધંધા જ પડી ભાગ્યા છે ને દુકાનોની કપાત આવે છે. હવે કપાત આવે છે તો કંઈ જવાબ હજુ આપતા નથી કે કેટલું કાપવું, કેવી રીતે ને. આમાં જો વળતર આપે તો બધા વેપારી અથવા મકાનોવાળાને શાંતિ, થોડી કંઈક ખરીદી કરવી હોય, કોઈ આગળ મકાન લેવું કે દુકાન લેવી તો લઈ શકે. હવે કપાતમાં જે કપાયું એનું વળતર શું આપવું એ હજુ કંઈ નક્કી કર્યું નથી.
અહીં વર્ષોથી વેપાર કરતા વેપારીઓની દુકાન ફક્ત 20 મીટર પણ ખસેડવામાં આવે તો ધંધા રોજગારને કેટલું નુકસાન થાય તે ફક્ત વેપારી જ સમજી શકે છે. આ પહેલા 3 વર્ષ મેટ્રોની કામગીરી દરમિયાન ટ્રાફિકને કારણે વેપારીઓના ધંધા પડી ભાંગ્યા હતા અને હવે તો વેપારીઓની દુકાનો જ કપાતમાં લઈ લેવાનો પ્લાન તૈયાર થઈ ગયો છે.
ભાઈકાકા નગરથી ગોવર્ધન પાર્ટી પ્લોટ સુધીનું કામ સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી મળ્યા બાદ એ કામગીરી કરવામાં આવશે. હાલમાં સર્વેની કામગીરી પૂર્ણતાને આરે છે. કાયદા પ્રમાણે જે પણ કાર્યવાહી કરવામાં આવશે, જો વળતર મળવાપાત્ર હશે, જે એના પુરાવા રજૂ કરવામાં આવશે, તો એ પ્રમાણે કોર્પોરેશન સરકારના નીતિ નિયમ પ્રમાણે એ રીતે કાર્યવાહી થશે.
મહત્વનું છે કે વિકસિત અને મોડેલ શહેરનું આયોજન હંમેશા આવનારા 20થી 30 વર્ષ અગાઉથી કરવામાં આવે છે, પણ રસ્તા પર ડામર પાથરીને બાદમાં પાણીની લાઇન માટે રસ્તો ખોદી નાખતી મહાપાલિકા સામે શહેરીજનો નિઃસહાય જોવા મળી રહ્યા છે. તેવામાં વેપારીઓ પાસે યોગ્ય વળતરની માંગ સિવાય કોઈ વિકલ્પ બાકી નથી રહ્યો. તો બીજી તરફ એએમસીનો આ વિકાસ આ વિસ્તારમાં રહેતા હજારો લોકો માટે રાહત બનશે, કારણ કે આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા સતત વધી રહી છે. તેવામાં આ રોડ પહોળો થવાથી ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.